સુરતમાં બાપાના વિસર્જનમાં આ વખતે એક અનોખી પહેલ જોવા મળી હતી. જી હા, વિસર્જન વખતે બાપાને મિની ટ્રેનમાં બેસાડી અને લઈ જવામાં આવ્યા હતા. સુરત શહેરમાં 11 દિવસ સુધી ચાલેલા ગણેશ ઉત્સવનો પર્વ સમાપ્ત થતાં ગણપતિ બાપાની વિદાયનો સમય આવ્યો, તો આ વિદાય વેળાએ સુરતના પાલ વિસ્તારમાં આવેલા વેસ્ટર્ન સોમ ચિંતામણી રેસિડેન્સી યુવક મંડળ દ્વારા એક અનોખી પહેલ જોવા મળી હતી. બાપાની મૂર્તિને પરંપરાગત વાહનમાં લઈ જવાને બદલે મિની ટ્રેનમાં બેસાડી અને વિસર્જન માટે લઈ જવામાં આવી હતી, જે સમગ્ર વિસ્તારમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. બાપાની વિદાય યાત્રા દરમિયાન ભક્તોની આંખોમાં આંસુ જોવા મળ્યા હતા, તો ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષથી સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો. ભક્તોએ ભારે હૈયે પોતાના પ્રિય દુંદાળા દેવને વિદાય આપી હતી. આ ક્ષણિક શ્રદ્ધા અને ભાવનાનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો.
ફોનમાં એવું જ કે તને કઈ કોડ આવ્યો?
મંડળના આયોજક ભદ્રેશ લાલનના જણાવ્યા અનુસાર આ અનોખા આયોજનને જોવા માટે મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. તો ગણેશ ઉત્સવ દરમિયાન મંડળ દ્વારા 11 દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરરોજ આરતી, ભક્તિ, પ્રસાદ અને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નાના બાળકો માટે ગિફ્ટ અને અવનવી રમતોનું પણ આયોજન કરાયું હતું, જેનાથી સમગ્ર સોસાયટીમાં ઉત્સાહનો માહોલ છવાયો હતો.
મેલમાં આવ્યો છે, મેલમાં.